ત્રણ ઓગસ્ટના રોજ અંગદાન દિવસ ઉજવવામાં આવશે. અંગદાનના પ્રણેતા દિલીપભાઈ દેશમુખ દાદાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી પ્રેસ કોન્ફરન્સ. ત્રણ ઓગસ્ટ ભારતીય અંગદાન દિવસ નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. અંગદાન વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી ભુજ ખાતે એક વિશેષ પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં અંગદાનના પ્રણેતા એવા દિલીપભાઈ દેશમુખ દાદાના અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા હતા. શ્રી દાદાએ જણાવ્યું હતું કે એક વ્યક્તિના અંગદાનથી અનેક જીવન બચી શકે છે. કિડની, લીવર, હાર્ટ, આંખો જેવી મહત્વપૂર્ણ અંગનું દાન કરી શકે અને અનેક દર્દીઓને નવજીવન આપવામાં આવી શકાય છે. તેઓએ લોકોને અંગદાન વિશે સમજાવ્યું અને વધુમાં વધુ રજીસ્ટ્રેશન કરવાનું આહવાન કર્યું હતું. અંગદાન એ કેવળ દાન નહીં પણ જીવનની ભેટ છે. વર્ષોથી દિલીપભાઈ દેશમુખ દેશભરમાં અંગદાન માટે જાગૃતિ ફેલાવતા રહ્યા છે અને હવે અંગદાન વિશે લોકોને જાગૃત બને તે માટે અપીલ કરવામાં આવી છે. અંતે, આ પત્રકાર પરિષદ દ્વારા અંગદાન માટે લોકહિતમાં મોટો સંદેશ ફેલાયો છે. આગામી ત્રણ ઓગસ્ટના રોજ અંગદાન દિવસ નિમિત્તે લોકોને રજીસ્ટ્રેશન કરી પોતાનું યોગદાન આપવા આહવાન કરાયું છે.
ત્રણ તારીખે ભારતીય અંગદાન દિવસ છે. ભારતમાં અંગદાતાઓ અને અંગ મેળવનારની સંખ્યામાં બહુ જ તફાવત છે અને આ તફાવત દૂર કરવો હશે. હું એને કહું છું કે જે લોકોને અંગોની પ્રતીક્ષા છે એ એક રીતે મોતની પ્રતીક્ષા કરતા હોય છે. અંગોના અભાવમાં અત્યારે આપણા દેશમાં લગભગ પાંચ લાખ લોકો એની પ્રતીક્ષા યાદીમાં છે અને આ પાંચ લાખ લોકોની અંગોની પ્રતીક્ષા વહેલી તકે દૂર થાય. અત્યારે આપણા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ એક શબ્દ પ્રયોગ વાપરે છે, અમૃતકાલ. અમૃતકાલમાં અંગોના અભાવમાં કોઈનું મૃત્યુ થાય એ બહુ જ પીડાદાયક વાત છે. એટલે હું કહું છું કે અમૃતકાલમાં કોઈનું પણ મૃત્યુ પૈસાના અભાવમાં ન થવું જોઈએ અને અંગોના અભાવમાં પણ ન થવું જોઈએ. અત્યારે પૈસા માટે તો આયુષ્માન યોજના સરકારે કરી છે, પણ અંગોની જે જરૂરિયાત છે એ ખૂબ મોટી છે. એટલે મારી બધા જ લોકોને વિનંતી છે પહેલા તો કે તમારા અંગોની રક્ષા તમે કરજો, કારણ આજે જરૂરિયાત ડે બાય ડે વધતી જશે. અત્યારે એક ડાટા મુજબ ભારતમાં દર દસ મિનિટે એક કિડનીનો પેશન્ટ વધી રહ્યું છે. એનો મતલબ એ છે કે રોજ સવાસોથી દોઢસો કિડનીના પેશન્ટ વધી રહ્યા છે. આટલા લોકોને માત્ર કેડેવર ડોનેશનથી ઓર્ગન્સ મળે એ લગભગ અસંભવ જેવી વાત છે. એટલે કિડની કે લીવરના પેશન્ટને સગા સંબંધીને મારી વિનંતી છે કે તમારા સગા સંબંધીને તમે પોતે જ જો કિડની કે લીવર આપશો, કારણ ગુજરાતમાં કિડની હોસ્પિટલ અમદાવાદમાં આયુષ્યમાન યોજનામાં તમને કિડની અને લીવરનું ટ્રાન્સપ્લાન્ટ લગભગ મફત થશે, એટલે તમારે પૈસાની કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અને એકવાર અંગ મળ્યા પછી હું પોતે જ તમારી સાથે એક ઉદાહરણ છું. પાંચ વર્ષ થયા મને ઓર્ગન ડોનેશન, મને ઓર્ગન મળ્યા છે. આજે એકદમ હું સ્વસ્થ જીવન જીવું છું. છેલ્લા સાડા ચાર પાંચ વર્ષમાં મેં લગભગ અઢી લાખ કિલોમીટરનો પ્રવાસ કર્યો છે. આટલું એક સ્વસ્થ જીવન જો કોઈ ટ્રાન્સપ્લાન્ટ થયેલો પેશન્ટ જીવી શકતા હોય તો લોકોએ ટ્રાન્સપ્લાન્ટ કરવાનું ઓપ્શન સ્વીકારવું જોઈએ અને ટ્રાન્સપ્લાન્ટ તરફ જવું જોઈએ. બાકી બધા લોકોને વિનંતી છે કે તમારા ઓર્ગનની રક્ષા કરો અને સરકારે એક noto dot A B D M dot G O V dot in આ સાઇટ ઉપર બધા લોકો પોતે ઓર્ગન ડોનેશન માટે પોતાનું નામ રજીસ્ટર કરે તો બ્રેનડેડ કોઈ પોતાના સગા સંબંધી, મિત્ર, પાડોશી થાય તો એમને તમે ઓર્ગન ડોનેશન માટે પ્રેરણા આપશો તો ઘણા બધા લોકો જે અંગોની પ્રતીક્ષામાં છે એમને ઝડપથી અંગો મળશે. આપ સૌને અંગદાન દિવસ નિમિત્તે આપના અંગો સુરક્ષિત રાખવા અને જરૂર પડે અંગદાન કરવા મારી હાર્દિક વિનંતી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.